નમસ્કાર, નર્મદા સમાચાર સાથે હું છું દિગ્વિજય. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ અને અંકલેશ્વરના સાડી ત્રણસો ખાનગી તબીબો પણ શુક્રવારે સરકાર સામે હડતાલ ઉપર. ઓપીડી અને ઇમરજન્સી પણ બંધ. દર્દીઓને સરકારી કે ટ્રસ્ટની હોસ્પિટલમાં મોકલાશે. સાત દિવસમાં આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને કાચ દૂર કરવાના હુકમ સામે ખાનગી તબીબો બે ઇલાજ. અંકલેશ્વરમાં યુથ કોંગ્રેસ દ્વારા મોંઘવારી અને ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર જીએસટી લગાવાતા વિરોધ પ્રદર્શન. ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર લગાવેલ જીએસટી પરત લેવા માંગ. વિરોધ પ્રદર્શન કરી રહેલ દસથી વધુ કાર્યકરોની અટકાયત. સમની નજીક બનાવાયેલ નવો ફ્લાયઓવર પચીસ દિવસમાં જ ખખડધજ. રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે બનાવાયેલ ફ્લાયઓવરનું કામ તકલાદી હોવાના ગ્રામજનોનો આક્ષેપ. ભરૂચ સ્ટેશન રોડ પર રોટરી ક્લબની ગલીમાં ગંદા પાણીમાંથી પસાર થવા નાના ભૂલકાઓ મજબૂર. ગટરના ભરાયેલા ગંદા પાણીમાંથી પસાર થવાનો ત્રણ શાળાના બાળકોનો વારો. પાલિકા તંત્રના પાપે શાળાએ જવા આવવા અને રહીશોના રસ્તા ઉપર ભરાયેલું તળાવ જેવું પાણી. ભરૂચ અને અંકલેશ્વરના સાડી ત્રણસો ખાનગી તબીબો શુક્રવારે રાજ્યવ્યાપી ઓપીડી અને ઇમરજન્સી બંધના એલાનમાં જોડાશે. રાજ્ય સરકારના આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને કાચ દૂર કરવાના હુકમ સામે પોતાનો વિરોધ પ્રદર્શિત કરશે. હોસ્પિટલોમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આઈસીયુ અને બિલ્ડિંગમાં કાચ દૂર કરવા સહિતની જોગવાઈનું અઠવાડિયામાં પાલન કરવા માટે રાજ્યભરની હોસ્પિટલોને પોલીસે નોટિસ આપી છે. હોસ્પિટલોમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ આઈસીયુ અને બિલ્ડિંગમાં કાચ દૂર કરવા સહિતની જોગવાઈનું અઠવાડિયામાં પાલન કરવા માટે રાજ્યભરની હોસ્પિટલોને નોટિસ મળી રહી છે. આ જોગવાઈનું વૈજ્ઞાનિક આધાર નથી. આ નિર્ણયના વિરોધમાં બાવીસ જુલાઈ શુક્રવારે ગુજરાતભરની ખાનગી હોસ્પિટલોના ત્રીસ હજારથી વધુ ડોક્ટરો હડતાલ પાડશે, જેમાં ઇમરજન્સી સહિતની તમામ પ્રકારની સેવાઓ બંધ રાખવાનું એલાન ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાત બ્રાન્ચે કર્યું છે. ભરૂચ અને અંકલેશ્વરના પણ સાડી ત્રણસો તબીબો હડતાલમાં જોડાશે તેમ આઈએમએના પ્રમુખ ડોક્ટર કીર્તિરાજ ગોહિલ, શૈલેષ વૈદ સહિતે જણાવ્યું હતું. ખાનગી હોસ્પિટલો આ દિવસે ઇમરજન્સી સારવાર માટેના દર્દીઓને નજીકની સરકારી કે ટ્રસ્ટની હોસ્પિટલોમાં મોકલશે.
ભરૂચ આઈએમએના તબીબોએ મત વ્યક્ત કર્યો છે કે ગ્રાઉન્ડ ફ્લોર પર આઈસીયુના અમલથી દર્દીઓમાં ચેપની શક્યતા વધશે. આઈસીયુમાં મૃત્યુનું પ્રમાણ વર્તમાન કરતા અનેક ગણું વધશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કે તેની અન્ય કોઈ શાખાને સાંભળવામાં આવ્યા નથી. આગની ઘટના રોકવા હોસ્પિટલો તૈયાર છે, પરંતુ રાજ્ય સરકારના એકપક્ષીય નિર્દેશોનો સખત વિરોધ કરીએ છીએ. અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ ખાતે અંકલેશ્વરમાં યુથ કોંગ્રેસ દ્વારા મોંઘવારી અને ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર જીએસટી લગાવાતા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આ વિરોધ પ્રદર્શન કરી રહેલ દસથી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. હાલમાં કેન્દ્ર સરકારમાં દ્વારા ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર જીએસટીનો તોતિંગ વધારો થતા મોંઘવારીનો માર સહન કરતી પ્રજાના માથે મોંઘવારીનો વધુ ભાર થોપી દેવામાં આવતા વેપારીઓ સાથે પ્રજામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. મોંઘવારીમાં લોકોના હાલ બેહાલ થઈ ગયા છે, ત્યારે મોંઘવારી અને હાલમાં વધારવામાં આવેલ જીએસટીનો વધારો પરત ખેંચવાની માંગ સાથે અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ ખાતે અંકલેશ્વરના યુથ કોંગ્રેસના પ્રમુખ શરીફ કાનુંગા, મગન પટેલ સહિતના આગેવાનો બેનરો સાથે ઉતરી પડ્યા હતા અને મોંઘવારી તેમજ ખાદ્ય ચીજવસ્તુઓ પર જીએસટી લગાવવા સામે વિરોધ પ્રદર્શન યોજી ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ખાદ્ય ચીજવસ્તુઓ પર લગાવેલ જીએસટી પરત લેવા માંગ કરી હતી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધી તેમજ રાહુલ ગાંધી સામે સીબીઆઈની તપાસ ચલાવી ખોટી રીતે હેરાનગતિ કરતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ કિન્નાખોરી અને મોંઘવારી પરત નહીં લેવામાં આવે તો જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન કરી રહેલ કોંગ્રેસના દસથી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે.
અમે નરેન્દ્ર મોદી અને ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ કે આ પ્રકારની રાજકીય કિન્નાખોરી રાખીને તમે દેશ ચલાવી શકતા નથી અને અને આજે જીએસટી લગાવવામાં આવ્યો છે એ જીએસટી પાછો ખેંચવામાં આવે, નહીંતર અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુવા કોંગ્રેસ સમગ્ર દેશમાં અને આ યુવા કોંગ્રેસ સમગ્ર દેશમાં આનો વિરોધ કરશે અને આ વિરોધ જ્યાં સુધી સરકાર પોતાના નિર્ણયો પાછા નહીં ખેંચે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.
ભરૂચના સમની નજીક રેલવે ફાટક ઉપર બનાવાયેલ ફ્લાયઓવર માત્ર પચીસ દિવસમાં જ ખખડધજ બની ગયો છે અને બ્રિજ ઉપર મસમોટા ગાબડા પડી ગયા છે. રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે આ ફ્લાયઓવર બનાવવામાં આવ્યો હતો. દહેજ ભરૂચ રેલવે લાઇન ઉપર સમની ગામ નજીક રેલવે ફાટક ઉપર ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તે પચીસ દિવસ અગાઉ જ વાહનની આવન જવન માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ ઘણા ગાંઠિયા દિવસમાં જ આ ફ્લાયઓવરનું કામ કેવું કરવામાં આવ્યું છે તે છતું થઈ ગયું છે અને રોડ ઉપર મોટા ગાબડા પડી ગયા છે. પ્રથમ વરસાદનો માર જ આ ફ્લાયઓવર ન ઝીલી શક્યો અને રસ્તો ખખડધજ બની ગયો છે. એક વાહન ચાલકે પોતાના વાહનમાંથી આ માર્ગનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો, ત્યારે આ માર્ગનું નિર્માણ કેટલું તકલાદી કરવામાં આવ્યું હશે તે જોઈ શકાય છે. ઉપરાંત આ ફ્લાયઓવરના નિર્માણમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો ગનગનાટ પણ જોવા મળી રહ્યો છે.
ભરૂચ શહેરમાં જ ત્રણ શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશોએ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. ભરૂચ રેલવે સ્ટેશન રોડ ઉપર રોટરી ક્લબની બાજુમાંથી પસાર થતો રસ્તો હાલ ગટરના ગંદા પાણીના ભરાવાથી છલકાઈ ગયો છે. અહીં ત્રણ શાળા, એક હોસ્પિટલ અને હજારો સ્થાનિક લોકોની અવરજવર રહે છે. વાહન ઉપર પસાર થતા લોકોને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવામાં વધુ યાતનાઓ ભોગવવી પડતી નથી, પણ રાહદારીઓ અને ખાસ કરીને શાળાના ભૂલકાઓને અવરજવર માટે રસ્તા ઉપર ભરાયેલા ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. શાળાના બાળકો જોખમ વચ્ચે ગંદકીમાંથી પસાર થવા મજબૂર થયા હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો કે આ ખદબદતી ગંદકી અને પાણીના નિકાલમાં પાલિકા તંત્ર હજુ નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચની એમિટી સ્કૂલમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુરુવાર તારીખ એકવીસમી જુલાઈ સવારે દસ કલાકે એમિટી સ્કૂલના સભાખંડમાં ભરૂચ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને જિલ્લા ટ્રાફિક વિભાગ તરફથી ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. બીટીઈટીના પ્રેસિડેન્ટ અનીસ પરીખે ટ્રાફિક અવેરનેસ માટે વર્ષોથી પરિણામલક્ષી કામ કરતી એમિટી સ્કૂલના વિદ્યાર્થીઓને ભારપૂર્વક જણાવ્યું હતું કે આપ સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરનારા બીજી શાળાઓ માટે ઉદાહરણરૂપ બનો એવી અમારી અપીલ છે. ડોક્ટર સુકેતુ દવે રોડ એક્સિડન્ટના કારણે સેંકડો વાહન ચાલકો જાન ગુમાવે છે, એમાં મુખ્ય કારણ ચાલકની ઉતાવળ અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન હોય છે. તમારી જિંદગી અમૂલ્ય છે, તમે ભવિષ્યના આધારસ્તંભ છો. ટ્રાફિક રૂલ્સનું પાલન કરવું તમારી જવાબદારી છે. ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગના શ્રી તડવીએ જણાવ્યું હતું કે આ શાળાની શિસ્ત જોઈને હું પ્રભાવિત થયો છું. ટ્રાફિકના નિયમોનું આટલા જ શિસ્તબદ્ધ બની પાલન કરો. ટ્રાફિક પોલીસ જે રીતે ટ્રાફિક નિયમન કરે છે એની તાલીમ પણ આગામી દિવસોમાં આપવામાં આવશે. આચાર્ય પ્રકાશ મહેતાએ સૌનો આભાર માન્યો હતો.
એસપી શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભરૂચ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ તથા ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ તમામ સ્કૂલોમાં શરૂ કરવામાં આવેલા છે, જેનાથી વિદ્યાર્થીઓમાં ટ્રાફિક અવેરનેસ વિશે જાગૃતિ આવે તથા આપણા ભરૂચના ટ્રાફિકના જે પણ કોઈ સમસ્યાઓ છે તેનું આપણે નિરાકરણ બહુ સુચારુ રૂપે લાવી શકીએ તેના માટે કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યા છે. આજે એમઈટી સ્કૂલમાં ધોરણ અગિયાર અને બારના લગભગ ચારસો જેટલા વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ માટેનું એક માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ તરીકે જશુ ચૌધરીએ સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી તાજેતરમાં યોજાઈ હતી, જે બાદ મળેલી સામાન્ય સભામાં નવા પ્રમુખ તરીકે જશુ ચૌધરીના નામ ઉપર મહોર મારવામાં આવી હતી. આ સાથે નવી કમિટીની પણ રચના કરવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ તરીકે હિંમત શિલડિયા, હરેશ પટેલ, માનદ મંત્રી તરીકે ડોક્ટર વલ્લભ ચાંગાણી, મંત્રી તરીકે ડોક્ટર દેવશરણ સિંહ તેમજ નિલેશ ગોંડલિયા, તો ખજાનચી તરીકે નૈનેશ રાદડિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આજરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ તરીકે જશુ ચૌધરીએ સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો હતો. જેઓએ એઆઈએના આગેવાનોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેઓએ ઉદ્યોગો માટે અને નોટિફાઈડ એરિયા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટેનું જણાવ્યું હતું.
નમસ્કાર. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની મેનેજિંગ કમિટી, મારા સૌ ઉદ્યોગપતિ મિત્રો, દરેક સમાજમાંથી પધારેલા મિત્રો, બધાએ મને જ્યારે આજે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ પદની પદે વરણી કરી છે, તમામનો હું ખૂબ ખૂબ આભારી છું. આજે ભૂતપૂર્વ પ્રમુખો બી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાં ઘણા બધા કામો કરેલા છે, ઘણા બધા કામો પાઇપલાઇનમાં છે. ખાસ તો અત્યારે એક રોડ રસ્તાની સમસ્યા છે. અત્યારે ચોમાસામાં અમે એને લગભગ એકાદ વીકમાં કોલોની અને ઇન્ડસ્ટ્રીઝના બધા જ રોડ રસ્તા મોટરેબલ થઈ જાય એવા પ્રયત્નો કરીશું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ કંપનીમાંથી વેસ્ટ બંગાળ લઈ જવાતા કલરનો માલ જથ્થો સગેવગે કરવાના મામલે પોલીસે વધુ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. અંકલેશ્વરની એશિયન પેઇન્ટ કંપનીમાંથી પશ્ચિમ બંગાળના હુંગલી ખાતે truck number G J six Z Z two eight seven ઝીરોમાં ભરી ટ્રક ચાલક પ્રભાત હીરા ઠાકોર કલર માલ સત્તરસો નેવું નંગ બોક્સ રૂપિયા તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ લઈ રવાના થયો હતો. જે બાદ ટ્રકનું જીપીએસ ચેક કરતા તે બંધ હોવા સાથે ચાલકનો ફોન પણ બંધ આવ્યો હતો. આ ટ્રકની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અગાઉ પોલીસે આ માટે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. જે બાદ આજરોજ મુંબઈ ઈસ્ટના કાંદીવલી સિંગે ચાલ હનુમાન નગર રોડ ઉપર રહેતો દિલીપ સોનલાલ પ્રજાપતિ અને અશોક કુમાર સોનાજી ચૌધરીને મુંબઈ ખાતેથી ઝડપી પાડી કલરનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર પોલીસે બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ મા હેરિટેજ સોસાયટીમાં રહેતો બુટલેગર પ્રિતેશ અડોલવાલા પોતાના ઘરે વિદેશી દારૂનું વેચાણ કરે છે, જેવી બાતમીના આધારે શહેર પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની આઠ નંગ બોટલ મળી કુલ ત્રણ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બુટલેગર પ્રિતેશને ઝડપી પાડ્યો હતો. તો આ જ રીતે પોલીસે માંડવા ગામના બોરડી વગામાં રહેતા મહિલા બુટલેગર દેવીબેન જીવણ વસાવાના ઘરે દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકા પોલીસે નવા હરિપુરા ગામના સ્મશાન નજીક જુગાર રમતા બે જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સજોદ ગામનો સતીશ વસાવા નવા હરિપુર ગામના સ્મશાન નજીક જુગારધામ ચલાવે છે, જેવી બાતમીના આધારે તાલુકા પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા મળી બાર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જુગાર રમતા નાગલ ગામના વચલા ફળિયામાં રહેતો જુગારી અતુલ વસાવા, પ્રતિક વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુખ્ય સૂત્રધાર ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ શ્રી દર્શન સોસાયટીમાં કપિરાજને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ શ્રી દર્શન સોસાયટીમાંથી એક કપિરાજ પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન તે વીજ પોલ પર ચડી જતા તેને જોરદાર વીજ કરંટ લાગતા તે નીચે પટકાયો હતો. આ અંગેની જાણ સ્થાનિક રહીશોને થતા તેઓએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કપિરાજને તપાસ કરતા તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. વન વિભાગે મૃતક કપિરાજના મૃતદેહનો કબજો મેળવી તેનું પોસ્ટમોર્ટમ કરાવી તેના અગ્નિ સંસ્કાર કરવાની તજવીજ હાથ ધરી છે.
એક કપિરાજ જે શોર્ટ થાંભલામાં શોર્ટ લાગવાના કારણે મૃતપ્રાય થયેલ છે.
જે જાગૃત પત્રકાર મિત્રો દ્વારા તાત્કાલિક ટેલિફોનિક જાણ થતાં અમે તાત્કાલિક સ્થળ પર હાજર થયેલા હતા. તો તુરંત જ તે હવે આગળની કાર્યવાહીમાં અમે એમનું પીએમ કરાવી અમને અગ્નિ સંસ્કાર આપી વિધિસરની આગળની કાયદેસર કાર્યવાહી કરીશું.
અંકલેશ્વર શહેર પોલીસે રાજપીપળા ચોકડી પાસે ભરૂચ તરફ જવાના સર્વિસ રોડ ઉપરથી ઇકો કારમાંથી શંકાસ્પદ હથિયારો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. અંકલેશ્વર શહેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી પાસે ભરૂચ તરફ જવાના રોડ ઉપર Eeco car number G J five R A zero three nine એટમાં બે ઈસમો શંકાસ્પદ હાલતમાં ફરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રાજપીપળા ચોકડી પાસે ભરૂચ તરફ જવાના સર્વિસ રોડ પર બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી લોખંડની હથોડી, ગિલોલ, પાઇપ અને સળિયા તેમજ પાનું તેમજ પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે કારમાં સવાર સુરતના પુણા ગામના ભૈયાનગર સ્થિત દીપાંજલિ સોસાયટીમાં રહેતા યોગેશ જયસ્વાલ અને રવિ જીલેકરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના નવા છપરા ગામ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા સીવણ ક્લાસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય કક્ષાની મહિલા શિક્ષિત બને તે માટે Rotary Club of Bharuch Femina ગ્રામ કલ્યાણ યોજના અંતર્ગત પ્રૌઢ શિક્ષણ ક્લાસ શરૂ કર્યા છે, જેમાં વિવિધ ગામની મહિલાઓને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. જેના ભાગરૂપે અંકલેશ્વરના નવા છાપરા ગામ ખાતે સીવણ ક્લાસનો પ્રારંભ કરવામાં આવ્યો.
જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું કે રોટરી ક્લબ ઓફ ફેમિના તરફથી પ્રેસિડેન્ટ મધુસિંહબેન, જેમણે નવા છાપડા ગ્રામ પંચાયતમાં ફ્રીના સીવણ ક્લાસ શરૂ કરેલ છે, જેમાં જે બહેનોને અંડાળા, છાપડા કે આજુબાજુના કોઈ પણ ગામમાંથી બહેનોને લાભ લેવો હોય એ બેન લાભ લઈ શકે છે. સંપર્ક માટે નવા છાપરા ગ્રામ પંચાયતનો સંપર્ક કરો.
અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર હાઇટ્સ બિલ્ડિંગના બેઝમેન્ટમાંથી મોબાઈલ ફોન ઉપર વાત કરતો કામદાર નીચે પટકાતા તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર હાઇટ્સ બિલ્ડિંગમાં રહેતો સંજય ચૌહાણ કોન્ટ્રાક્ટર તરીકે બિલ્ડિંગનું કામદારો મારફતે બાંધકામ કરી રહ્યો છે. જેઓની બિલ્ડિંગ ખાતે રહેતા ત્રીસ વર્ષીય કામદાર બ્રિજેશ ચૌહાણ ગતરોજ રાતે પોતાના મોબાઈલ ફોન ઉપર બેઝમેન્ટ ખાતે વાત કરતો હતો. તે દરમિયાન તે અચાનક નીચે પટકાતા તેના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે શહેર પોલીસે અકસ્માત મોત હેઠળનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કલકત્તાનો સાયકલિસ્ટ ભરૂચ આવી પહોંચતા ભરૂચ સાયકલિસ્ટો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચમાં જળ જમીન બચાવો પર્યાવરણ બચાવોની નેમ સાથે કલકત્તાથી સાયકલ સવાર બીજી વાર દેશનું સાયકલ ભ્રમણ કરી રહ્યો છે. તે ભરૂચ આવી પહોંચ્યો છે. પંચાવન વર્ષીય પરિમલ કાંજી સુરતથી વહેલી સવારે પોતાની સાયકલ લઈ બપોરે ભરૂચમાં રોકાણ કરવાનું મન બનાવ્યું હતું. દરમિયાન ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સહિતના સાયકલિસ્ટોએ કલકત્તાના સાયકલિસ્ટને ફુલહાર પહેરાવી ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. જે દરમિયાન પરિમલ કાંજીએ ભાવુક બની જણાવ્યું હતું કે ગુજરાતની જનતાની આગતા સ્વાગતા જોઈ તેઓ ખૂબ રાજી થયા છે.
नमस्ते, मैं वेस्ट बंगाल से हूँ, कोलकाता से। तो अभी हम पूरा भारत का कैपिटल कवर करने वाला है, तो इसमें से तेरह कैपिटल कवर हुआ, तो बहुत अच्छा लगता है। तो सूरत अच्छा है, भरूच अच्छा है, फिर आगे अहमदाबाद भी अच्छा मिलेगा। तो मेरे मेन मेरा, मेरा मोटो है ride for peace, save soil. तो ये सब मैसेज लेके आदमी लोग के पास जाता है, बोलता है, जितना बोलने का है उतना ही बोलता है। तो अभी मेरा चार महीना रनिंग चल रहा है, मेरे ख्याल में और चार पाँच महीना लगेगा पूरा इंडिया कवर करने में।
પરિમલભાઈ કાનજી, જે વેસ્ટ બંગાળથી સાયકલ યાત્રા પર નીકળેલા છે અને પૂરા ભારત પર પરિભ્રમણ કરવાના છે સાયકલ પર, અને એનો સમાજમાં એક મેસેજ ફેલાવવાનો છે કે સેવ સોઇલ, સેવ સોઇલ અને રાઇડ ફોર પીસ. અને એ આજે ભરૂચ આવી પહોંચ્યા છે, તો ભરૂચ અમે એમનું સ્વાગત કરીએ છીએ.
ભરૂચ બી ડિવિઝન પોલીસે નર્મદા નદીના બામણિયા ઓવારા પાસે કાંઠા ઉપર જુગાર રમતા ત્રણ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ફરાર થઈ ગયા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકને બાતમી મળી હતી કે બામણિયા ઓવારા પાસે કાંઠા ઉપર જુગારધામ ચાલી રહ્યું છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા ત્રણ હજાર અને બે મોપેડ મળી કુલ એકસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડુંબાડ ખાતે રહેતો જુગારી જાકીર હુસેન ગુલામ મોહમ્મદ શેખ, સઈદ ખાન દિલાવર ખાન પઠાણ, જયદીપ રાજેશ જગતાપને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે જુગારી ફરાર થઈ ગયા હતા. સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા ફૂલ મેચિંગ સ્પર્ધા યોજવામાં આવી હતી. ગતરોજ સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી સ્ત્રી નિકેતન સંસ્થા ફૂલ મેચિંગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સ્પર્ધામાં સંસ્થાની બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ઉમાબેન શર્માએ સેવા આપી હતી. સ્પર્ધામાં પ્રમુખ સ્મિતાબેન શાહ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના તવરાની ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે પંચાયતના ગ્રામજનો અને વિહિતા કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમે શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓએ પ્રાર્થના ગીતથી કરી હતી. શાળા સંકુલમાં વૃક્ષારોપણ સાથે તમામ વિદ્યાર્થીઓને એક એક વૃક્ષ આપવામાં આવ્યું હતું, જે વૃક્ષનું તેઓ ઘરે વૃક્ષારોપણ કરી તેનું જતન કરવા પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમમાં ચારસોથી પણ વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું.
વૃક્ષોનું જતન કરીશું અને બીજાને પણ વૃક્ષો વાવવા માટે પ્રેરિત કરીશું. વૃક્ષોના હનનને રોકીશું અને અને તેનું રક્ષણ કરી.
જંબુસર કોંગ્રેસ દ્વારા વરસાદમાં ધોવાઈ ગયેલા માર્ગ અને ગટર સહિત પ્રાથમિક સુવિધા મુદ્દે મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. જંબુસર મામલતદાર કચેરી અને નગરપાલિકાની કચેરી ખાતે જંબુસર કોંગ્રેસના વિપક્ષના નેતા શાકિર હુસેન મલેક સહિતના કોંગ્રેસીઓએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર હાલ તહેવારો આવી રહ્યા છે, તાજેતરમાં ખાબકેલ ભારે વરસાદને પગલે જંબુસર શહેરમાં આવેલ વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે અને ઉભરાતી ગટરોથી લોકો ત્રસ્ત બન્યા છે, જેના પગલે લોકોએ ભારે યાતનાઓ વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ અને બિસ્માર માર્ગનું પેચવર્ક અને પ્રાથમિક સુવિધા વધુ સારી રીતે આપવામાં આવે તેવી માંગ કરી છે.
જંબુસર શહેર કોંગ્રેસ તરફથી મામલતદાર શ્રી જંબુસર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. તેની અંદર મુખ્ય સમસ્યા એ જણાવવામાં આવેલી છે કે જંબુસરના જે મુખ્ય માર્ગો છે, મામલતદાર કચેરીથી ડેપો સુધી, ડેપોથી ડાબા ચોકડી સુધી અને ડેપોથી જે સેન્ટર પ્લાઝા રોડ છે, એ ખરેખર ખૂબ ગંભીર અને બિસ્માર હાલતમાં છે. આ ત્યાં આગળ એક રેફરલ, તાલુકાની એક રેફરલ હોસ્પિટલ આવેલું છે અને તાલુકાની જનતા એનો સર્વે લાભ લે છે. તેવા સંજોગોની અંદર કોઈ ડિલિવરીનો કેસ આવે અથવા તો કોઈ ઇમરજન્સી હોય કે કોઈ એમ્બ્યુલન્સ હોય અને તેમને ત્યાંથી જો પસાર થવાનું હોય તો ખરેખર ખૂબ ગંભીર બાબત છે અને ત્યાં આગળ ઘણી બધી હાડમારી વેઠવી પડે તેમ છે.
નગરપાલિકામાં જે આવશ્યક સેવા આપવામાં સદંતર નિષ્ફળ ગઈ છે, તે બાબતે અમે મામલતદાર કચેરી શ્રી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને જણાવીએ છીએ કે જંબુસર શહેરના મુખ્ય કામો જેવી રીતે ગટર, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ, એ તમામ મોરચે નગરપાલિકાના સત્તાધીશો નિષ્ફળ ગયા છે, કુંભકર્ણની નિદ્રામાં છે. આગામી દિવસોમાં આ કામોનું તાત્કાલિક ધોરણે સોલ્યુશન નહીં આવે તો અમે જંબુસર નગરપાલિકામાં ગાંધી ચિંધ્યા માર્ગે જલદ આંદોલન કરીશું.
સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ અને અંકલેશ્વરના સાડી ત્રણસો ખાનગી તબીબો પણ શુક્રવારે સરકાર સામે હડતાલ ઉપર. ઓપીડી અને ઇમરજન્સી પણ બંધ. દર્દીઓને સરકારી કે ટ્રસ્ટની હોસ્પિટલમાં મોકલાશે. સાત દિવસમાં આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને કાચ દૂર કરવાના હુકમ સામે ખાનગી તબીબો બે ઇલાજ. અંકલેશ્વરમાં યુથ કોંગ્રેસ દ્વારા મોંઘવારી અને ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર જીએસટી લગાવાતા વિરોધ પ્રદર્શન. ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર લગાવેલ જીએસટી પરત લેવા માંગ. વિરોધ પ્રદર્શન કરી રહેલ દસથી વધુ કાર્યકરોની અટકાયત. સમની નજીક બનાવાયેલ નવો ફ્લાયઓવર પચીસ દિવસમાં જ ખખડધજ. રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે બનાવાયેલ ફ્લાયઓવરનું કામ તકલાદી હોવાના ગ્રામજનોનો આક્ષેપ. ભરૂચ સ્ટેશન રોડ પર રોટરી ક્લબની ગલીમાં ગંદા પાણીમાંથી પસાર થવા નાના ભૂલકાઓ મજબૂર. ગટરના ભરાયેલા ગંદા પાણીમાંથી પસાર થવાનો ત્રણ શાળાના બાળકોનો વારો. પાલિકા તંત્રના પાપે શાળાએ જવા આવવા અને રહીશોના રસ્તા ઉપર ભરાયેલું તળાવ જેવું પાણી. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.